હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપે વોશિંગ મશીનની ડીપ ક્લીનિંગ કેવી રીતે કરવી અને તેની કાળજી કેવી રીતે રાખવી તે આપણે જોઈશું. વોશિંગ મશીનનું નીચે અવિતમ એક ઓપનર હોય છે ખોલવાનું. ત્યાં કોઈ બી વોશિંગ મશીનમાં કપડાં ધોતી વખતે કાંઈક એક્સ્ટ્રા સેફ્ટી પિન કે અલગ કોઈ ઘસીઓ કે દોરા કે વાળ હોય તે અહીંયા આવી જાય છે અને ભેગા થઈ જાય છે. આપણે ક્યારેક ક્યારેક આ જોઈ અને બંનેને ખોલી લાઇનને ને આ બટનને અને તેને સાફ કરી અને પાછા જેવી તમ હતા તેવી રીતે ફિટ કરી દેવાના, જેથી ત્યાં ઘસીઓ રહે નહીં અને ક્લીન રહે મશીન. અને ઉપરની સાઈડ મને વિડીયો બનાવવા માટે હું થોડાક દિવસ સુધી મશીન ક્લીન નહોતું કર્યું તો આવી તમ થઈ ગયું. જો તમે આપે જે લિક્વિડ કે ઓમો કે વાપરતા હોય, સ્ટાર સોફ્ટનર કે ત્યાં અને ક્લીન થઈ જાય છે, પછી આવી તમ ફાઇન ક્લીન થઈ જાય છે. આને આપણે ક્લીનિંગ રાખવું જોઈએ. આ વસ્તુને કોઈ બી કાપડ અથવા તો સોફ્ટ બ્રશ વડે ક્લીન કરવી જોઈએ અને અહીંયા ત્યાંથી પ્રેસ કરી અને તેને બંધ કરી દેવું જોઈએ. અને આજે આપણે વોશિંગ મશીનમાં કપડાં નાખી ત્યાં રબડ હોય છે, ત્યાં રબડમાં બી હવે તમે આપણે જોશી તો ત્યાંય બી મેલ થઈ જાય છે, જેથી કપડાં સરખી રીતે ધોવાતા નથી. એટલા માટે ત્યાં પણ સરખી તમ સોફ્ટ કપડાથીને આવી આવી રીતે ક્લીન કરવું જોઈએ, જેથી કરી અને કપડાં સારી રીતે ધોવાય. જો તમારું મશીન ક્લીન નહીં હોય તો કપડાં વ્યવસ્થિત રીતે ધોવાશે નહીં અને તેની અંદર પાછો આ મેલ પણ ચોંટી જશે, જેથી કરી અને આપણે એમ થશે કે કપડાં ધોવાણા જ નથી. એટલા માટે ક્લીન કરવું જોઈએ. અને આ મારું એલજીનું વોશિંગ મશીન છે 9 કિલાનું. ત્યાં આની બધી સેટિંગ છે, કોટન છે, કોટન પ્લસ છે, આ રીતે અલગ અલગ સાઇઝનું તમે હોય છે. હું વધારે ક્વિક 30 ઉપર વાપરું છું અને ઉપર ટેમ્પરેચર 40 રાખું છું અને સ્પીનમાં 14 ઉપર રાખું છું, એટલે મને આ રીતે સરળથીને કપડાં ધોવાઈ જાય છે. અને છેટ ડેલિકેટ કેર છે, તેમાં તમને ખાલી કપડાં ઝબોરવા હોય કે મેલવાળા ન હોય, પસીનાવાળા હોય કે નવા કપડાં, તેનો ઉપયોગ થાય છે, આપણે કરી શકીએ. મશીનના અલગ અલગ ફીચર હોય છે, તે તમને જે પ્રમાણે કમ્ફર્ટેબલ લાગે તે પ્રમાણે વાપરજો. હું જે રીત અપનાવું છું તે તમને હું વાત કરી. આમાં ચિલ્ડ્રન લોક છે, આ બધા ફીચર છે કે વાંચી વાંચીને આપે અલગ કરી આવી અને ઉપર સાઇન અપ હોય છે કે કપડાં વોશ થાય છે, જબોરાય છે કે સ્પિન થાય છે તે પ્રમાણે. અને જો ટબ કેટલો મારો આ બધું પ્રોસેસ કરી તો ક્લીન થઈ ગયો છે બહુને કપડાં નાખતી વખતે આ બે સામે સામે પાર્ટ હોય છે ઉપસેલા, એટલા જ કપડાં ભરવાના, જેથી કરી અને તેને કપડાં અંદર વોશ થાય ત્યારે એને ફરવાનો જગ્યા મળે એટલે સારી રીતે ધોવાઈ શકે. ઘણી વખત કહેતા હોય માણસો કે આટલાક જોડી કપડાં નાખવાના આટલાક, પણ મને બેસ્ટ લાગે છે કે એટલું ભરીને આપે ધોઈ શકીએ. અને આના ટબને ક્લીન કરતી વખતે આ તેની ટેબ્લેટ આવે છે, તેનો હું ઉપયોગ કરું છું. 2 સ્પૂન સોડા કર્યા છે ખાવાના અને 1 ગ્લાસ વિનેગર નાખી અને ટબ ક્લીન ઉપર મેં ફીચર રાખી દીધું છે, જેથી કરી અને ટબ ક્લીન સારી રીતે થઈ જાય. ફર્સ્ટ આપને આમાં આ વસ્તુ નાખવાની અને તમારા પાસે આ ટેબ્લેટ ન હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે માપ પ્રમાણે પણ તમે આ વસ્તુ નાખી શકો છો. વસ્તુ નાખી અને ઢાંકણું લોક કરી અને તેનું ઉપર જે બટન હોય છે તેમાં લખેલું હોય છે ટબ ક્લીનિંગ, તેના ઉપર રાખી અને ઓન કરી દેવાનું. થોડુંક ટાઈમ લેશે કે તમારું કેટલું મશીન ક્લીન છે અથવા તો નથી, તે પ્રમાણે ટાઈમિંગ બતાવી અને પછી ઓટોમેટિક તે ચાલુ થઈ જાય છે. મારું 1 કલાકને 12 મિનિટ દેખાડે છે ટબ ક્લીનમાં, તેટલું ટાઈમ લઈ અને ઓટોમેટિક ચાલુ થઈ જાય છે. ને મશીન 3થી 4 મહિને ડીપ ક્લીનિંગ કરવી જોઈએ, જે હું ડિસ્ક્રિપ્શનમાં માપ આપ્યો છે તે પ્રમાણે ફિલ્ટર ચેક કરવું જોઈએ, રબર તપાસ કરવી જોઈએ અને ઓવરલોડ ન કરી તો તમારું મશીન ઘણા લાંબા સમય સુધી ચાલે છે. મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો અને તમને કાંઈ બી પ્રોબ્લેમ હોય તો મને શેર કરજો, હું જરૂર જણાવીશ.